ચ્છરજન્ય રોગચાળા વચ્ચે સોમવારે એક બાળકી સહિત વધુ બેના મોત નીપજ્યા છે પીપલોની ત્રણ વર્ષીય બાળકીનું ઝાડા ઉલટીના બે કલાકમાં જ મોત નિપજ્યું છે સચિનજીએડીસી ના એક આદેડનું પણ ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું છે હોસ્પિટલ લઈ જવાતા ફરજ પરના તબીબે મૃત્યુ જાહેર કરી હતી સચિન નૌકાર સોસાયટીના પચાસ વર્ષીય પૂર્ણા કમાલ દેવાતને જાડા ઉલટી થતા રવિવારે સાંજે બેભાન હાલતમાં સિવિલ લવાયા હતા જ્યાં તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા

એ ટીમો રેપિડ રિસ્પોન્સ ટીમ તરીકે ઓળખાય છે અને તેમાં બધા જ પ્રકારની મેડિકલ સારવાર આપવામાં આવે છે રોજે રોજ એમના દ્વારા અઢારસોથી વધારે લોકોને સારવાર આપવામાં આવે છે જેમાં સામાન્ય ઝાડા તાવ શરદી ખાંસી અને એ સિવાય કોઈ પણ પ્રકારની બીમારી હોય તો તેના માટેની સ્થળ પર સારવાર આપવામાં આવે છે આજ સુધી એમાંથી કોઈને પણ રિફર કરવાની જરૂર પડેલ નથી મેલેરિયાના કેસીસ ત્રણથી પાંચ આવ્યા છે ડેન્ગ્યુનો એક કેસ છે અને એ સિવાય સામાન્ય ઝાડા તાવ શરદી ખાંસીના કેસીસો હાર્ડલી એકસો વીસથી એકસો પચાસ જેટલા આવ્યા છે આખા સુરત કોર્પોરેશન જે દા આ ત્રણ કેસો જે આવ્યા છે જેમાં ઝાડા ઉલટીને લીધે મૃત્યુ થયું છે એ કેસોમાં અમારી રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા ત્યાં ઓછામાં ઓછા દોઢસોથી બસો ઘરોનો સર્વે કરવામાં આવેલ છે ત્યાં એ લોકોને ક્લોરીનયુક્ત પાણી પીવા માટે સલાહ આપવામાં આવેલ છે ત્યાંના એ લોકોના પીવાના પાણીમાં ક્લોરિન કઈ રીતે ચેક કરાય અને એનું ક્લોરિન ચેક કરીને જો માત્રા ઓછી હોય તો ક્લોરિન ટેબ્લેટનો ઉપયોગ સાથે સાથે હાથ ધોવાનું અને એ લોકોને કઈ રીતે રાંધેલો ખોરાક ઢાંકીને રાખવાનો અને ફળ ફળાદીઓ ચોખ્ખા પાણીથી ધોવા માટેની સલાહ આપવામાં આવે છે તે ઉપરાંત જ્યારે જ્યારે પણ આવા ઝાડા ઉલટીના કેસ થાય ત્યારે ઓઆરએસ કઈ રીતે બનાવવાનું ઓઆરએસનું વિતરણ અને પ્રચાર પત્રિકાનું વિતરણ કરવામાં આવે છે